વાવ પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ તેમજ અપક્ષ ઉમેદવારોએ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. ભાજપ માટે વટનો સવાલ હોય લોકોને નેતાગણ તરફથી વધુમાં વધુ વોટિંગ કરવાનું આહવાન કરવામાં આવી રહ્યું છે. ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ મતદાન વધતા આંકને લઈને પોતાની પ્રતિક્રિયા આપી હતી. જિલ્લા પ્રમુખે કહ્યું કે અમારા ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર મોટી લીડ મેળવી જીત હાંસલ કરશે.
વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ચાલે છે ત્યારે અત્યારે આપણે જોડે જોડાયા છે કીર્તિસિંહ વાઘેલા, જે પ્રમુખ છે, અને ખાસ કરીને સાહેબ, અત્યારે જે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી વહેલી સવારથી જ લોકોએ મતદાન માટે કતારો લાગી હતી, શું કહેશો આપ?
વાવની જનતા આ વખતે વિકાસ સાથે છે અને વિકાસનો પર્યાય એટલે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના પ્રતીક સ્વરૂપજી ઠાકોરને જીતાડવા માટે જનતા આજ સવારમાંથી જ પોતાના કામ ધંધા રોજગારને મૂકીને પણ મતદાન કરવા માટે લાઈનોમાં લાગી છે. ખૂબ સારું મતદાન થઈ રહ્યું છે અને હજુ પણ મતદાન વધવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આ દર્શાવે છે કે સ્વરૂપજી ઠાકોરની જીત નિશ્ચિત છે.
સાહેબ, ખાસ પંચાવન ટકા મતદાન થઈ ચૂક્યું છે અને દોઢ કલાકનો સમય રહ્યો, શું લાગે છે, કોણ નિશ્ચિત આપ જીત કોના કરે છે?
જે રીતે મતદાન થઈ રહ્યું છે અને મતદારોનો જે ઉત્સાહ છે એ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને વાવની જનતા આશીર્વાદ આપી આ વિસ્તારના વિકાસ માટે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી અને વિજય થાય એ માટે વાવની જનતાએ મન બનાવી લીધું છે અને ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે.
તો જો આ હતા કીર્તિસિંહ વાઘેલા, એમણે આશા વ્યક્ત કરે છે કે ભાજપનો વિજય થશે. આજે રાજપૂત, બીકે ન્યૂઝ, વાવ.